લખમાં બુલેટિનની શરૂઆત એક મહત્વપૂર્ણ અને મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી કરીશું. Surat ખાતે આજે ઓપરેશન શિલ્ડનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતની અંદર Operation Shield જે અંતર્ગત ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટની અંદર મોકડ્રીલનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર બાદ ઓપરેશન શિલ્ડનું આયોજન સુરતની અંદર કરાયું છે. પાલિકા કમિશનર સહિતના અધિકારીઓ ઘટનાસ્થળે હાજર છે અને મોકડ્રીલ બાદ 8 વાગ્યે શહેર અને જિલ્લાની અંદર બ્લેકઆઉટ પણ કરવામાં આવનાર છે. મોકડ્રીલ જોવા માટે મોટી સંખ્યાની અંદર ત્યાં લોકો પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો સુરતની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. મોકડ્રીલ બાદ 8 વાગ્યે શહેર અને જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે તેવો પણ નિર્ણય આ Operation Shield અંતર્ગત કરવામાં આવ્યો છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા શાહિસ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં સુરતથી. સાહિસ, સુરતની અંદર ઓપરેશન સિંદૂર બાદ હવે Operation Shield અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ પ્રકારે તૈયારી?
બિલકુલ, તે ચોક્કસપણે ઓપરેશન સિંદૂર જે રીતના બહાર પાડવામાં આવ્યું હતું અને તેને લઈને ઓપરેશન સિંદૂર બાદ હવે Operation Shield આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ આવેલું છે અને ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ ખાતે અત્યારે Operation Shield મારફતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અત્યારે જે સિવિલ ડિફેન્સની ટીમ છે અને અત્યારે તમામ પાલિકા કમિશનર, મેયર કક્ષાના તમામ અધિકારીઓ જે છે તે અહીં આવી પહોંચ્યા છે. માર્કેટની અંદર જે તમામ વેપારીઓ હોય, કામદારો, તમામને અત્યારે રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને આ જ મોકડ્રીલનું આયોજન જે છે તે પીપલોદ ખાતે કરવામાં આવ્યું હતું. તે હતું ઓપરેશન સિંદૂર, પરંતુ ઓપરેશન સિંદૂર બાદ કેન્દ્ર સરકારની સૂચના બાદ જે રીતના અત્યારે Operation Shield નામ આપવામાં આવ્યું છે અને તેના મારફતે અત્યારે Surat ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે મોકડ્રીલ જે છે તે Surat ખાતે ચાલી રહી છે અને તેને જ લઈને 8 થી 8:30 વાગ્યા દરમિયાન અત્યારે જે રીતના બ્લેકઆઉટ પણ કરવામાં આવશે એવું સ્પષ્ટપણે અત્યારે સૂચન જે છે તે કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરની ટીમ દ્વારા બેઠકનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તે બેઠકની અંદર તમામ જે અધિકારીઓ જે છે તે ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિતિની અંદર કોઈ પણ શહેરીજનોને ગભરાવાની કોઈ જરૂર નથી તેવી વાત જે છે તે કરવામાં આવી હતી. જે રીતના અત્યારે જોઈ શકાય છે, એક બાદ અત્યારે આ ફાયર વિભાગની હાઇડ્રોલિક મશીન દ્વારા એક બાદ એક તમામને જે છે તે અત્યારે નીચે લાવવામાં આવી રહ્યા છે. રેસ્ક્યુની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે અત્યારે જે રીતના Operation Shield બાદ અત્યારે 8 થી 8:30 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ Surat સહિત જિલ્લાની અંદર કરવામાં આવશે. જે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ આવેલું છે ત્યાં પાણીનો મારો ચલાવી અત્યારે જે અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે અત્યારે જે રીતના અત્યારે જે અંદર કામ કરતા કર્મચારીઓ હોય, જે સિક્યોરિટી ગાર્ડ હોય, તમામ લોકોને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ તેમને જે છે તે મોકડ્રીલ વિશે માહિતી પણ આપવામાં આવશે. પરંતુ જે રીતના અત્યારે મોકડ્રીલ કરવામાં આવી રહી છે, તમામ સિવિલના જે ડિફેન્સ લોકો જે છે તે જોવા મળી રહ્યા છે. આપણી જોડે મેયર ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સાહેબ, મોકડ્રીલનું આયોજન છે, શું કહેશો?
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના દિશા નિર્દેશ અનુસાર યુદ્ધ જેવી કે એવી કોઈ મોટી ઘટના બને ત્યારે આગ ઉપર કઈ રીતે કાબુ મેળવવા માટે આજે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં જ્યાં બિઝનેસનું મોટું હબ છે ને માનવ મેળો ઉભરાતો હોય છે, ત્યારે કોઈ મોટી ઘટના બને, મોટી આગ લાગે તો તેમાંથી માનવીઓને સહેલાઈથી માર્કેટમાંથી બહાર કાઢવા માટે અને આગ ઉપર કાબુ મેળવવા માટે એક જાગૃતતાના ભાગરૂપે આજનું આ મોકડ્રીલ યોજવામાં આવ્યું છે. તેમાં Surat મહાનગરપાલિકાનો ફાયર વિભાગ અને તમામ ચુસ્તીઓ સુસજ્જ છે.
સાહેબ, મોકડ્રીલ બાદ બ્લેકઆઉટ પણ કરવામાં આવશે, તો એને લઈને શહેરીજનોને શું અપીલ કરશો?
હું આપની ચેનલના માધ્યમથી તમામ શહેરીજનો તેનું સંપૂર્ણ પાલન કરે તેવી અપીલ કરું છું.
બિલકુલ, જે રીતના મેયરે જણાવ્યું છે કે તમામ જે તંત્ર અત્યારે સજ્જ જોવા મળી રહ્યું છે, મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. Surat ટેક્સટાઇલ માર્કેટ એટલે કે સૌથી મોટી ટેક્સટાઇલ માર્કેટ ગણવામાં આવતી હોય છે અને માર્કેટની અંદર લોકોની અવર જવર મોટી સંખ્યામાં રહેતી હોય છે. ત્યારે માર્કેટના અત્યારે અંદરના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે સિવિલ ડિફેન્સની ટીમ, Surat ફાયર વિભાગની ટીમ ને તમામ લોકો જે છે તે અત્યારે મોકડ્રીલની અંદર જોડાયા છે, એટલે લોકોને જે છે તે અત્યારે મળી રહે તે માટેના પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને માર્કેટની અંદર મોટી સંખ્યામાં લોકો આવતા હોય તેમને મોકડ્રીલ વિશે માહિતી મળી રહે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જી
જે સાહિસ, ત્યાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે એટલે અમારે એ પણ જાણવું છે કે ત્યાં કયા કયા ક્ષેત્રના અધિકારીઓ ઉપસ્થિત છે અને કઈ રેન્કના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત છે અને તેમના દ્વારા શું સલાહ લોકોને આપવામાં આવી રહી છે?
બિલકુલ, ચોક્કસપણે સિવિલ ડિફેન્સના અધિકારી છે, Surat પોલીસ કમિશનર ઉપસ્થિત છે, પાલિકા કમિશનર ઉપસ્થિત છે, Surat મેયર દક્ષેશ માવાણી ઉપસ્થિત છે, Surat ફાયર વિભાગના તમામ અધિકારીઓ ઉપસ્થિત છે અને ખાસ કરીને તમામ જે જવાનો અત્યારે કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. આ માર્કેટના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે Operation Shield જે છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે જોઈ શકાય છે તમામ જે લોકોને અત્યારે બહાર કાઢવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. Surat ફાયર વિભાગની ટીમ આ ઓપરેશનની અંદર જોડાઈ છે.
જી સાહિસ,
Surat ફાયર વિભાગ હોય, તમામ જે અધિકારીઓ જે છે તે આ મોકડ્રીલની અંદર ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને માર્કેટની અંદર લોકો મોટી સંખ્યામાં આવતા હોય ત્યારે આ માહિતી મોકડ્રીલ વિશે મળી રહે તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
જી
જી.
જી સાહિસ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપ.